નમસ્કાર, આજે આપણે AR application કેવી રીતે બનાવવી તેની સમજ મેળવીશું. સૌપ્રથમ Unity 2019 open કરીશું. તેની અંદર ન્યૂ પ્રોજેક્ટ પર ક્લિક કરીશું. 3D project, પ્રોજેક્ટનું નામ AR demo. Desktop પર GCRT demo નામના ફોલ્ડરની અંદર આ પ્રોજેક્ટ બનશે. ક્રિએટ. સૌપ્રથમ આપણે વ્યુફોરિયા એન્જિન ઓન કરીશું. એની માટે બિલ્ડ સેટિંગમાં પ્લેયર સેટિંગ, પ્લેયર સેટિંગમાં XR setting, એની અંદર વ્યુફોરિયા ઓગમેન્ટેડ રિયાલિટી સપોર્ટ એની ઉપર ક્લિક કરીશું. જ્યાં સુધી પ્રોસેસ પૂરી ના થાય ત્યાં સુધી વેઇટ કરીશું. આટલું થયા પછી ગેમ ઓબ્જેક્ટમાં વ્યુફોરિયા એન્જિન એની અંદર AR camera select કરીશું. આમ કરવાથી AR camera on થઈ જશે. હવે આમાં બાય ડિફોલ્ટ કેમેરા છે એને ડિલીટ કરીશું. AR કેમેરાની અંદર game object Vuforia engine image ઉપર ક્લિક કરીશું, ઇમ્પોર્ટ આપીશું. તમે જોઈ શકો છો કે વ્યુફોરિયા એન્જિનનું બાય ડિફોલ્ટ જે ઇમેજ છે એ ઇમેજ અહીંયા ઓપન થઈ ગઈ છે. હવે આપણે આની જગ્યાએ એવું કરવું છે કે આ ઇમેજની જગ્યાએ 500ની નોટ હોય અને કેમેરા સામે જો 500ની નોટ આવે તો એની જગ્યાએ 200 2000ની નોટ દેખાય, તો એની માટે આપણે ઇમેજ ટાર્ગેટ પર ક્લિક કરીને એડ ટાર્ગેટ પર ક્લિક કરીશું. આમ કરવાથી by default browser Internet Explorer open થશે.
પણ હું આ વસ્તુ Google Chromeની અંદર ઓપન કરીશ. વ્યુફોરિયા એન્જિન છે એની અંદર તમારે પોતાનું એકાઉન્ટ હોવું જરૂરી છે. જ્યાં ના હોય તો તમારે પોતાનું એકાઉન્ટ ક્રિએટ કરવું પડશે. મારું ઓલરેડી અહીંયા એકાઉન્ટ છે, તો એની અંદર લોગિન થઈને ડેવલપ પર ક્લિક કરીશ. એની માટે ગેટ ડેવલપમેન્ટ કી પર ક્લિક કરવાનું છે. ડેવલપમેન્ટ લાઇસન્સ કી માટે તમે પોતાનું લાઇસન્સનું નામ આપશો. હું AR આપીશ. ક્લિક કરીને કન્ફર્મ. તમે જોઈ શકો અહીંયા AR આવી ગયું છે. એની ઉપર ક્લિક કરવાનું છે. જે કી આવે છે તેને તમે સિલેક્ટ કરશો એટલે બાય ડિફોલ્ટ તે કોપી થઈ જશે. યુનિટીમાં આવીને AR camera પર ક્લિક કરીને ઓપન વ્યુફોરિયા એન્જિન કન્ફિગરેશન ઉપર ક્લિક કરતા આ એપ લાઇસન્સ કી આવશે. અહીંયા તમારે એને પેસ્ટ આપવાની છે. ત્યારબાદ ફરીવાર Google Chromeમાં જવાનું છે. હવે અહીંયા ટાર્ગેટ મેનેજર છે, તેની અંદર એડ ડેટાબેઝ આપવાનું છે. ડેટાબેઝમાં અહીંયા ડિવાઇસ, આપણે મોબાઈલની અંદર ઉપયોગ કરવાનો છે એટલે માટે અહીંયા ડિવાઇસ આવશે. ડેટાબેઝનું નામ તો કે AR500 create AR500, એની ઉપર ક્લિક કરતા એડ ટાર્ગેટ. હવે આ ડેટાબેઝ છે એને શું ટાર્ગેટ આપશું? તો 500ની નોટમાં 2000 દેખાય એટલા માટે આપણે ટાર્ગેટ 500ની નોટને કરશું. તો add target single image choose file. તો અહીંયા ટાર્ગેટ 500 મેં ડેમો GCRT demo ફોલ્ડરની અંદર એને તૈયાર રાખેલી છે. ઓપન, સાઇઝ 1 આપીશ, એડ. અહીંયા સ્પેસ આપવાની નથી, એડ.
તમે જોઈ શકો છો 5 સ્ટાર રેટિંગ છે. આની ઉપર ક્લિક કરીને આ ડેટાબેઝને ડાઉનલોડ કરવાનો છે. હવે યુનિટી માટે છે એટલે યુનિટી એડિટર ઉપર ક્લિક કરીને ડાઉનલોડ આપવાનું છે. તમે જોઈ શકો છો AR 5500 database download થઈ ગયું છે. શો ઇન ફોલ્ડર કરશો એટલે એનું AR 500 Unity package આવી ગયું છે. હવે આને ડ્રેગ કરીને તમારી યુનિટીની અંદર અહીંયા મૂકવાનું છે. ડ્રેગ કરતા ઇમ્પોર્ટ યુનિટી પેકેજીસમાં ઇમ્પોર્ટ આપવાનું છે. હવે ઇમેજ ટાર્ગેટ અત્યારે બાય ડિફોલ્ટ છે, તો એની જગ્યાએ આપણું જે ડેટાબેઝનું નામ આપ્યું AR 500 500, એની ઉપર ક્લિક કરવાનું છે. એટલે તમે જોઈ શકો ઇમેજ ટાર્ગેટ 500ની નોટ થઈ ગયું છે. હવે આ ઇમેજ ટાર્ગેટની અંદર 500ની નોટ ઉપર રાખતા 2000ની નોટ દેખાય એની માટે ઇમેજ ટાર્ગેટ પર રાઈટ ક્લિક કરવાનું છે. 3D object, એની અંદર ક્વોડને કોઈ એક સ્પેસિફાઈ મટીરિયલ આપવું પડશે, તો કે રાઈટ ક્લિક અહીંયા કરવાનું, ક્રિએટ મટીરિયલ, હું એનું નામ આપીશ 2000. 2000ની નોટને પણ આમાં આપણે ડ્રેગ કરીને મૂકવી પડશે. હવે મટીરિયલ ક્લિક કરીને 2000ને ડ્રેગ કરીને અહીંયા મૂકીશું. તમે જોઈ શકો છો 2000ની નોટ અહીં દેખાય છે. આ મટીરિયલને ક્વોડની અંદર એપ્લાય કરવાનું છે. ક્વોડ તમે જોઈ શકો છો અત્યારે આવી રીતે છે, તો 90 ડિગ્રી એનું રોટેશન આપવું પડશે. સ્કેલ ડન. આપણે એકવાર પ્લે કરીને ચેક કરી જોઈશું.
આ 500ની નોટ છે. તમે જોઈ શકો છો 2000ની નોટ દેખાય છે.